અમદાવાદના શેલા વિસ્તારની શાંતિ એશિયાટિક સ્કૂલમાં આજથી ઓનલાઈન શિક્ષણ શરૂ કરવામાં આવ્યું છે. હું એ દ્રશ્ય આપને બતાવીશ. આ એ સ્કૂલ છે. ત્રણ દિવસ અગાઉ આ સ્કૂલમાં આગની ઘટના બની હતી અને એ આગની ઘટના બાદ જે વિવાદ સર્જાયો હતો અને વિવાદ બાદ શિક્ષણ વિભાગ દ્વારા આ ઘટનાની ગંભીરતાથી નોંધ લેવામાં આવી હતી અને બાળકોની સલામતીના ભાગરૂપે શાળામાં જ્યાં સુધી સેફ્ટી મેજર્સ જે પગલાં ના લેવાય ત્યાં સુધી શાળામાં ઓફલાઈન શિક્ષણ બંધ રાખવાનો આદેશ કરવામાં આવ્યો હતો. પ્રી પ્રાઇમરી બિલ્ડિંગ જે છે શાળાનું, ત્યાં ફાયર એક્ઝિટ લગાવવા માટે શિક્ષણ વિભાગે આદેશ કર્યા છે. આ ઉપરાંત ફાયર સિસ્ટમ ચાલુ છે કે નહીં તેની ચકાસણી પણ જે છે તે અધિકારીઓ દ્વારા કરવામાં આવશે. અભ્યાસ માટે સ્કૂલ સુરક્ષિત છે કે નહીં તેનો એક રિપોર્ટ તૈયાર કરવામાં આવશે અને એ રિપોર્ટ જે છે તે શિક્ષણ વિભાગમાં સબમિટ કરવામાં આવશે અને એ રિપોર્ટ સબમિટ થયા બાદ જ જે છે શાળામાં ઓફલાઈન શિક્ષણ શરૂ કરવામાં આવશે. એટલે કે જ્યાં સુધી એ રિપોર્ટ સબમિટ નહીં થાય ત્યાં સુધી શાળામાં ઓનલાઈન શિક્ષણ જે છે તે રાખવાનો આદેશ કરવામાં આવ્યો છે. કેમેરામેન નિલેશ સોસા સાથે સંજય ટાંક, news eighteen Gujarati, અમદાવાદ. અમદાવાદના શેલા વિસ્તારની શાંતિ એશિયાટિક સ્કૂલમાં આજથી ઓનલાઈન શિક્ષણ શરૂ કરવામાં આવ્યું છે. હું એ દ્રશ્ય આપને બતાવીશ. આ એ સ્કૂલ છે. ત્રણ દિવસ અગાઉ આ સ્કૂલમાં આગની ઘટના બની હતી અને એ આગની ઘટના બાદ જે વિવાદ સર્જાયો હતો અને વિવાદ બાદ શિક્ષણ વિભાગ દ્વારા આ ઘટનાની ગંભીરતાથી નોંધ લેવામાં આવી હતી અને બાળકોની સલામતીના ભાગરૂપે શાળામાં જ્યાં સુધી સેફ્ટી મેજર્સ જે પગલાં ના લેવાય ત્યાં સુધી શાળામાં ઓફલાઈન શિક્ષણ બંધ રાખવાનો આદેશ કરવામાં આવ્યો હતો. પ્રી પ્રાઇમરી બિલ્ડિંગ જે છે શાળાનું, ત્યાં ફાયર એક્ઝિટ લગાવવા માટે શિક્ષણ વિભાગે આદેશ કર્યા છે. આ ઉપરાંત ફાયર સિસ્ટમ ચાલુ છે કે નહીં તેની ચકાસણી પણ જે છે તે અધિકારીઓ દ્વારા કરવામાં આવશે. અભ્યાસ માટે સ્કૂલ સુરક્ષિત છે કે નહીં તેનો એક રિપોર્ટ તૈયાર કરવામાં આવશે અને એ રિપોર્ટ જે છે તે શિક્ષણ વિભાગમાં સબમિટ કરવામાં આવશે અને એ રિપોર્ટ સબમિટ થયા બાદ જ જે છે શાળામાં ઓફલાઈન શિક્ષણ શરૂ કરવામાં આવશે. એટલે કે જ્યાં સુધી એ રિપોર્ટ સબમિટ નહીં થાય ત્યાં સુધી શાળામાં ઓનલાઈન શિક્ષણ જે છે તે રાખવાનો આદેશ કરવામાં આવ્યો છે. કેમેરામેન નિલેશ સોસા સાથે સંજય ટાંક, news eighteen Gujarati, અમદાવાદ. અમદાવાદના શેલા વિસ્તારની શાંતિ એશિયાટિક સ્કૂલમાં આજથી ઓનલાઈન શિક્ષણ શરૂ કરવામાં આવ્યું છે. હું એ દ્રશ્ય આપને બતાવીશ. આ એ સ્કૂલ છે. ત્રણ દિવસ અગાઉ આ સ્કૂલમાં આગની ઘટના બની હતી અને એ આગની ઘટના બાદ જે વિવાદ સર્જાયો હતો અને વિવાદ બાદ શિક્ષણ વિભાગ દ્વારા આ ઘટનાની ગંભીરતાથી નોંધ લેવામાં આવી હતી અને બાળકોની સલામતીના ભાગરૂપે શાળામાં જ્યાં સુધી સેફ્ટી મેજર્સ જે પગલાં ના લેવાય ત્યાં સુધી શાળામાં ઓફલાઈન શિક્ષણ બંધ રાખવાનો આદેશ કરવામાં આવ્યો હતો. પ્રી પ્રાઇમરી બિલ્ડિંગ જે છે શાળાનું, ત્યાં ફાયર એક્ઝિટ લગાવવા માટે શિક્ષણ વિભાગે આદેશ કર્યા છે. આ ઉપરાંત ફાયર સિસ્ટમ ચાલુ છે કે નહીં તેની ચકાસણી પણ જે છે તે અધિકારીઓ દ્વારા કરવામાં આવશે. અભ્યાસ માટે સ્કૂલ સુરક્ષિત છે કે નહીં તેનો એક રિપોર્ટ તૈયાર કરવામાં આવશે અને એ રિપોર્ટ જે છે તે શિક્ષણ વિભાગમાં સબમિટ કરવામાં આવશે અને એ રિપોર્ટ સબમિટ થયા બાદ જ જે છે શાળામાં ઓફલાઈન શિક્ષણ શરૂ કરવામાં આવશે. એટલે કે જ્યાં સુધી એ રિપોર્ટ સબમિટ નહીં થાય ત્યાં સુધી શાળામાં ઓનલાઈન શિક્ષણ જે છે તે રાખવાનો આદેશ કરવામાં આવ્યો છે. કેમેરામેન નિલેશ સોસા સાથે સંજય ટાંક, news eighteen Gujarati, Ahmedabad.